આપણે લાસ્ટ ટાઈમ સમાંગ સંતુલનની અંદર છેલ્લે દાખલાઓ જે છે એનો અભ્યાસ આપણે કર્યો હતો. ત્યાર પછી આજે આપણે હવે ત્યાંથી આગળ, એટલે કે સમાંગ સંતુલન પછી હવે વિષમાંગ સંતુલન જે છે એના વિશેનો અભ્યાસ છે એ કરવો છે, બરાબર? તો વિષમાંગ સંતુલન શું છે એને આપણે સમજવાનો પ્રયત્ન છે એ કરીએ. જો સમાંગ સંતુલન જે છે એ આપણને શું કહેતું હતું? તો કે ભાઈ સમાંગ સંતુલન જે છે એની અંદર આપણે જોયું હતું કે જો પ્રક્રિયકો અને નિપજો ને બધા એક સરખી કલાની અંદર હોય, બરાબર, તો આપણે એને શેના તરીકે ઓળખાવીએ છીએ? તો સમાંગ સંતુલન કહીએ. હવે એનાથી અહીંયા આગળ વિરુદ્ધ છે કે વિષમાંગ સંતુલન હોય. વિષમાંગ સંતુલન એટલે શું? તો કે ભાઈ વિષમાંગ સંતુલન એટલે એવું સંતુલન કે જેમાં રાસાયણિક પ્રક્રિયાની અંદર પ્રક્રિયકો અને નિપજો જે હોય એ એક સરખી કલામાં હોતા નથી. મીન્સ કે કહેવાનો મતલબ એમ છે કે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો અને નિપજો જે છે એ બધા જો અલગ અલગ અવસ્થાની અંદર છે એ જોવા મળતા હોય, બરાબર, તો આપણે એને શું કહેશું? વિષમાંગ સંતુલન. તો અહીંયા આગળ વિષમાંગ સંતુલન જે છે એની માહિતી તમને આપી છે કે ભાઈ સામાન્ય રીતે છે એ આપણે જોવા જઈએ તો સંતુલિત પ્રણાલીમાં જ્યારે એક કરતા વધારે કલા છે એ હાજર હોય છે ત્યારે તેવા સંતુલનને વિષમાંગ સંતુલન છે એ કહેવાય. ફોર એક્ઝામ્પલ, પાણીની પ્રવાહી અવસ્થા અને પાણીની વાયુ અવસ્થા. તો અહીંયા આગળ બંને ભલે પ્રવાહી પાણી જ છે પણ પદાર્થની અવસ્થાઓ બંનેની અલગ અલગ છે, તો આ પ્રકારનું જે સંતુલન છે એને કેવું સંતુલન કહેવાય? વિષમાંગ સંતુલન. એવી જ રીતે માની લો કે કોઈ ઘન પદાર્થ અને એનું જલીય દ્રાવણ, કે ભાઈ દાખલા તરીકે N A C L નો ટુકડો હોય અને એને તમે પાણીની અંદર છે એ નાખો છો એટલે N A C L નું શું બની જાય? જલીય દ્રાવણ છે એ બની જાય, બરાબર. એવી જ રીતે અહીંયા તમને આપ્યું છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એ ઘન પદાર્થ છે મુખ્યત્વે, જ્યારે એને પાણીની અંદર નાખવામાં આવે, પાણી એટલે એક્વિયસ ફોર્મ, ત્યારે એમાંથી શું ઉત્પન્ન થાય છે? તો કે ભાઈ Ca plus two ion છે એ બને છે અને O H minus ion જે છે એ પ્રાપ્ત થતો હોય છે. તો આવી રીતે આ બંને જે છે એ જલીય અવસ્થા, જલીય એટલે આ બંને લિક્વિડ ફોર્મની અંદર હોય દ્રાવણ. જ્યારે અહીંયા આગળ આ C A O H twice જે છે એ કઈ અવસ્થામાં છે પદાર્થ? તો કે ભાઈ ઘન અવસ્થાની અંદર છે. એવી જ રીતે C twelve H twenty two O eleven ની આપણે વાત કરીએ તો C twelve H twenty two O eleven solid, એને પણ એક્વિયસ એટલે કે પાણીની અંદર છે એ નાખીએ. C twelve H twenty two O eleven એટલે કેવો પદાર્થ થયો? તો કે ખાંડ પદાર્થ થયો, આ ઘન પદાર્થ છે. એને પાણીમાં નાખીએ એટલે ખાંડનું દ્રાવણ છે એ બની જાય. ખાંડનું દ્રાવણ એટલે એ કઈ અવસ્થા કહેવાય? તો કે ભાઈ પ્રવાહી અવસ્થા તરીકે આપણે એને ઓળખાવીએ છીએ. તો ટૂંકમાં તમે અહીંયા આગળ પ્રક્રિયા છે એ જોશો ને બધી, તો આ બધી જ પ્રક્રિયાઓમાં તમને ખ્યાલ આવશે કે પદાર્થમાં પ્રક્રિયકની જે અવસ્થા છે એના કરતા કંઈક અલગ છે. એ કોની અવસ્થાઓ છે? નિપજની અવસ્થાઓ છે, બરાબર.
અહીંયા ત્રીજા પ્રકારની પ્રક્રિયા આપી છે, એમાં જુઓ પ્રક્રિયક છે એ ઘન છે અને નિપજ છે એમાં વાયુઓ પણ હાજર છે. કે ભાઈ ફોર એક્ઝામ્પલ આ પહેલું ઉદાહરણ C A C O three into will give C A O અને C O two. તો અહીંયા જુઓ આ C O two છે એની ગેસિયસ અવસ્થા છે. આ બંનેની ભલે સોલિડ રહી, પણ કહેવાનો મતલબ શું છે કે બધાની એક સરખી અવસ્થા ન હોય ટૂંકમાં. ઓકે, એમાં એકાદો ગેસ હોય, સોલિડ હોય, આવું બધું હાજર હોય તો આપણે એને શું કહેશું? વિષમાંગ પ્રકારનું સંતુલન છે એ કહેશું. તો અહીંયા આગળ પણ એ ઘટના છે એ તમને જોવા મળે છે. અહીંયા આગળ તમે જોશો તો આ બીજું સમીકરણ જે છે એની અંદર પણ સેમ વસ્તુ છે. બીજા સમીકરણમાં પણ કાર્બન એની સાથે ઓક્સિજનનું રિએક્શન થાય, ઓક્સિજન વાયુ અવસ્થામાં છે અને નિપજ બંને બને છે એ પણ વાયુ અવસ્થામાં છે. ઓકે, એવી જ રીતે કાર્બન છે એની કાર્બન ડાયોક્સાઇડ સાથે રિએક્શન થાય એટલે કાર્બન મોનોક્સાઇડ છે એ બને. એવી જ રીતે નિકલ છે છે એની રાસાયણિક પ્રક્રિયા કાર્બન મોનોક્સાઇડ સાથે થાય તો N I C O four સંયોજન છે એ પ્રાપ્ત થાય છે. તો આવી રીતે આપણે આને સમજી શકીએ. પ્રશ્ન નંબર બત્રીસ ની અંદર તમને આપ્યું છે કે નીચેના સંતુલનોનો સંતુલન અચળાંક છે એ બનાવીને આપો. સંતુલન અચળાંક એટલે કેસી, પણ કેસી માટે આપણે શું લખીએ છીએ? તો કે નિપજોની સાંદ્રતા અંશમાં આવે, બરાબર, સિમ્પલ વસ્તુ છે. અને પ્રક્રિયકોની સાંદ્રતા છે એ ક્યાં આગળ આવશે? તો કે ભાઈ છેદની અંદર છે એ આવશે. એટલે છેદમાં છે એ શું આવવાનું છે? તો કે ભાઈ પ્રક્રિયકોની સાંદ્રતા, બરાબર. તો આ રીતે આપણે આને સમજી શકીએ. તો કેસી એ ખરેખર શું છે? તો કે પ્રક્રિયકોની સાંદ્રતા છેદમાં નિપજોની સાંદ્રતા. તો અહીંયા આગળ માની લો કે આ પહેલી પ્રક્રિયા છે એને આપણે ધ્યાનમાં લઈએ તો અહીંયા nickel solid four carbon monoxide અને એમાંથી બને છે નિકલ ટેટ્રાકાર્બોનિલ સંયોજન. હવે મેં તમને આગળ છે એક વખત કીધું હતું, યાદ કરો કે જ્યાં આગળ પણ તમને ઘન પદાર્થ દેખાશે ને, ઘન પદાર્થની સાંદ્રતા હોય નહીં, અથવા તો ઘન પદાર્થની સાંદ્રતા છે એને આપણે અચળ ગણવાની અને શું કરી નાખવાની? અવગણી નાખવાની. જ્યારે તમે સંતુલન અચળાંક છે એની અભિવ્યક્તિ લખો ત્યારે ઘન પદાર્થની સાંદ્રતાને તમારે કેવી ગણી નાખવાની? અચળ ગણી નાખવાની અને એને શું કરી નાખવાની? અવગણી નાખવાની. ઓકે, તો અહીંયા આગળ જુઓ આ પહેલી પ્રક્રિયાનું સંતુલન અચળાંક છે એ લખ્યો કેસી. તો કેસી બરાબર છે એ નિપજની સાંદ્રતામાં N I C O four gaseous form અને છેદમાં છે એ પ્રક્રિયકની સાંદ્રતા, એમાં નિકલની સાંદ્રતા તો લેવાની નહીં આવે, એટલે કાર્બન મોનોક્સાઇડની સાંદ્રતા તો શું આવશે? તો કે સીઓ ગેસિયસ ફોર્મ છે એ આવશે. તો આ સીઓ ગેસિયસ ફોર્મ અહીંયા આગળ આપણને આપ્યું છે, તો છેદમાં એની કેટલી ઘાતાંક લીધી? ચાર ઘાતાંક, કારણ કે આગળ સહગુણક જે છે એ કેટલો છે? ચાર છે. પરંતુ તમે જુઓ અહીંયા આગળ આ અભિવ્યક્તિ જે આટલી જ લઈએ છીએ ને એમ બે પ્રણાલી ગેસમાં છે. ગેસમાં હોય એટલે કેસી નો લેવાય, ગેસમાં હોય તો આપણે શું લખવું પડે? કેપી. અને એની સાંદ્રતા હોય એટલે એનું શું આવે? આંશિક દબાણ, એટલે P of N I C O four અને છેદમાં છે એ શું આવશે? P of C O raise to four ઘાતાંક.
એવી જ રીતે બી પ્રક્રિયા જે છે એના માટે આપણે વિચારીએ તો બી માં જુઓ, અહીંયા આગળ એક સોલિડ પદાર્થ આપણને દેખાય છે. ઓકે, પાણી સાંદ્રતા જે છે એ લખવાની હોય નહીં, સાથે સાથે પાણીની સાંદ્રતા પણ અચળ ગણવાની. તો આ બીજું એક વસ્તુ યાદ રાખવાનું, પાણીની સાંદ્રતા જે છે એને પણ આપણે કેવી ગણવાની આવે? અચળ, કારણ કે પાણી જે બને છે એમાં કઈ ફેરફાર ના થવાનો હોય, એટલે આપણે એને અવગણી નાખવાની. તો અહીંયા આગળ તમે જુઓ, આમ સામાન્ય રીતે સમીકરણ પહેલા આખું લખી દીધું કે કેસી બરાબર નિપજોની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા. પછી તમને કીધું કે આમાંથી H G two O જે છે એ સોલિડ અવસ્થા છે, બરાબર, અને H two O liquid અવસ્થા એ પાણી છે. એ બંનેની સાંદ્રતાને આપણે શું કરવાની હોય? અવગણવાની હોય. અવગણી નાખીએ તો સમીકરણ ખાલી કેટલું રહેશે? તો કે કેસી બરાબર A G N O three twice divided by H N O three square. Okay, આવી રીતે ખાસ યાદ રાખજો, જ્યારે તમે વિષમાંગ સંતુલન હોય અને વિષમાંગ સંતુલન માટે સંતુલન અચળાંકની ગણતરી છે એ તમે કરતા હો તો એ સમય દરમિયાન તમારે શું કરવાનું? તો કે ભાઈ ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થો જે છે, ઘન પદાર્થો અને પ્રવાહી પદાર્થની અંદર પાણી હોય ત્યારે એની બંનેની સાંદ્રતાઓને તમારે શું કરી નાખવાની રહેશે? અવગણી નાખવાની રહેશે. ઓકે, ત્યાર પછી બંને વચ્ચે તમને તફાવત આપ્યો છે સમાંગ સંતુલન અને વિષમાંગ સંતુલન. તો આપણે આગળ જે સમજ્યા છીએ એ જ બધું આની અંદર છે કે ભાઈ જે સંતુલનમાં બધા જ પ્રક્રિયકો અને નિપજો કોઈ એક જ કલામાં હોય એને આપણે કેવું સંતુલન કહીશું? સમાંગ સંતુલન. જ્યારે વિષમાંગ સંતુલન કોને કહેવાય? તો કે પ્રક્રિયકો અને બધી જ નિપજો એક કરતા વધારે કલાઓ ધરાવતી હોય તો એને વિષમાંગ કહેવાય. સમાંગ સંતુલનમાં બધા જ વાયુ અથવા જલીય દ્રાવણ તેમજ પ્રવાહી હોય. સમાંગ સંતુલન હોય તો પ્રક્રિયકો અથવા નિપજો બધી છે એ કાં તો વાયુ અવસ્થામાં હોય, કાં તો જલીય અવસ્થા, જલીય એટલે એક્વિયસ અવસ્થા, અથવા તો કઈ અવસ્થા હોય? લિક્વિડ અવસ્થા છે એ હોઈ શકે. જ્યારે વિષમાંગ સંતુલન હોય તો એમાં ઘન પદાર્થ એ હાજર હોય, પ્રવાહી હાજર હોય અને ગેસ એ હાજર હોય, બરાબર? એ બધા જ પ્રકારની અવસ્થાઓ છે એ આવી શકે વિષમાંગ. સમાંગ સંતુલનમાં તે સંતુલન અચળાંક લખવામાં બધા જ ઘટકો લખવા પડે, કારણ કે સમાંગ સંતુલનમાં કાં તો ગેસિયસ અવસ્થા છે કાં તો એક્વિયસ અવસ્થા છે. એટલે સમાંગ સંતુલન હોય ને ત્યારે આપણે કશી વસ્તુ અવગણી શકતા નથી. ઓકે, પરંતુ વિષમાંગ સંતુલન હોય ત્યારે મેં તમને વાત કરી એમ કે શુદ્ધ ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થ, બરાબર, એ બંનેની સાંદ્રતાઓને આપણે શું કરવાની આવે? અવગણવાની આવે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોત્રીસ ઉપર છે એ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર ચોત્રીસ તમને આપ્યો છે કે ચોક્કસ તાપમાને નીચેના સંતુલનમાં કુલ દબાણ છે એ પી બાર હોય તો સંતુલન અચળાંકનું સૂત્ર કુલ દબાણ પી ના સંદર્ભમાં મેળવો. તો અહીંયા આગળ તમને એમ કીધું છે કે આ રાસાયણિક પ્રક્રિયા છે ને એમાં સંતુલન સ્થપાઈ ગયું છે, એટલે તમે સમજી લો કે આ બંધ પેટી જે છે ને એની અંદર આ C A C O three solid, એમાંથી C A O અને C O two બને છે. આ બંધ પેટીની અંદર કુલ દબાણ જે છે એ કેટલું છે? તો કે આપણે એવું વિચારી લેવાનું છે પી જેટલું કુલ દબાણ છે.
કુલ દબાણ કેટલું છે? પી જેટલું છે. ઓકે, હવે જુઓ, શરૂઆતમાં આ રાસાયણિક પ્રક્રિયાનો તમે વિચાર કરો તો મેં અહીંયા આગળ પેલા રાસાયણિક પ્રક્રિયા લખી. જ્યારે હજી પ્રક્રિયા શરૂ ન થઈ હોય ત્યારે તો આ પદાર્થ જે છે, બરાબર, એનું કોઈ દબાણ તો આવવાનું નથી, કારણ કે એ તો ઘન પદાર્થ છે. ઘન પદાર્થને કારણે કઈ દબાણ હોય? ન હોય. સ્વાભાવિક છે, નિપજ કઈ બની ન હોય એટલે નિપજનું દબાણ ન હોય. પરંતુ માની લો કે ધીમે ધીમે પ્રક્રિયા ચાલુ થઈ એટલે આ C A C O three નું વિઘટન થયું, ધીમે ધીમે કાર્બન ડાયોક્સાઇડ બનવાની શરૂઆત થઈ. કાર્બન ડાયોક્સાઇડ છે એ બનવાની શરૂઆત થઈ, એટલે બંધ પેટીની અંદર આ પ્રક્રિયા થતી હોય એમાં ધીમે ધીમે દબાણ છે એ વધે. હવે પ્રક્રિયા જ્યારે થઈ રહી છે ત્યારે ત્યાં આ બાજુ તો C A C O three solid છે, એમાંથી હજી બની રહ્યો છે C O solid, એટલે એના કારણે દબાણ કાંઈ ન હોય, આના કારણે દબાણ કાંઈ ન હોય. તો દબાણ જે પેટીમાં વધે છે એ માત્ર કોના કારણે વધે છે? કાર્બન ડાયોક્સાઇડને કારણે. કારણ કે બંધ પેટીની અંદર માત્ર ને માત્ર કાર્બન ડાયોક્સાઇડ જ વાયુ અવસ્થામાં છે, તો દબાણ જે કાંઈ પણ હોવાનું એ બધું કોના કારણે હોવાનું? કાર્બન ડાયોક્સાઇડને કારણે હોવાનું. કારણ કે ઘન પદાર્થો હોય તો ઘન પદાર્થોને કારણે તો કઈ દબાણ મળે નહીં. તો કાર્બન ડાયોક્સાઇડનું આંશિક દબાણ એટલે શું લખાય? P of C O two. હવે જો હું આ પ્રક્રિયા માટે કેસી લખું તો શું લખાશે? કેસી બરાબર C A O solid C O two gaseous form divided by C A C O three. Means કે અંશમાં કોની સાંદ્રતા? નિપજોની, છેદમાં પ્રક્રિયકોની. પણ હમણાં જ મેં તમને શીખવાડ્યું કે ઘન અવસ્થા હોય તો આપણે એને શું કરવી પડે? અવગણવી. એટલે આપણે આ બંનેની સાંદ્રતાઓને અવગણી નાખીએ. સાંદ્રતા વધી કોની ખાલી? તો કે સાંદ્રતા વધી કેસી બરાબર સીઓ ટુ ની સાંદ્રતા. પરંતુ સીઓ ટુ વાયુ અવસ્થામાં છે એટલે કેસી નહીં લખાય, શું લખાશે? કેપી. અને સીઓ ટુ ની સાંદ્રતા એટલે એનું આંશિક દબાણ, અને સીઓ ટુ ની સાંદ્રતા કુલ દબાણ છે એ કેટલું છે? પી. તો એ ટોટલ ટોટલ કોના બરાબર છે? બંધ પેટીમાં રહેલા કુલ દબાણ બરાબર. એટલે કુલ દબાણ બંધ પેટીમાં પી જ છે. તો એ બધું બધું દબાણ કોના કારણે હશે? કાર્બન ડાયોક્સાઇડના કારણે જ છે. ચાલો, પડે છે સમજણ?
હા સર.
હા.
ત્યાર પછી પેલા પઠાણ, તું હમણાં દીકરા બે ત્રણ દિવસથી મોર્નિંગમાં હતો નહીં ભાઈ, પછી તમે વિડીયોમાં મોકલે જોયા હતા પાછા તે પઠાણ?
હા સર.
ઓકે, સારું, ચાલો દાખલા નંબર પાંત્રીસ ને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પાંત્રીસમો પ્રશ્ન છે એ આપણને આપ્યો છે કે ચોક્કસ તાપમાને ખાલી બંધ પાત્રમાં એમોનિયમ કાર્બોનેટ એટલે કે N H four twice C O three એનું વિઘટન થતા કુલ દબાણ છે એ પી બાર હોય તો કેપી નું સૂત્ર છે એ તારવો.
હવે જો અહીંયા શું કીધું છે કે એક બંધ પેટી છે, એમાં રિએક્શન થાય છે. કઈ? એમોનિયમ કાર્બોનેટનું વિઘટન થાય છે. વિઘટન થાય ને એટલે એમાંથી એમોનિયા બને છે ગેસ, કાર્બન ડાયોક્સાઇડ ગેસ અને પાણીની વરાળ ગેસ. તમે જુઓ ટોટલ નિપજ કેટલા મોલ બની? તો અહીંયા બે મોલ એમોનિયા બન્યો, કાર્બન ડાયોક્સાઇડ છે એ એક મોલ બન્યો અને પાણીની વરાળ એક મોલ બની. ટોટલ કેટલા મોલ થયા? ચાર મોલ. હવે આ બંધ પેટીમાં કુલ દબાણ કેટલું છે? પી. તો એનો મતલબ એવો થયો કે આ એમોનિયા દ્વારા ઉત્પન્ન થતું દબાણ છે એ કેટલું હોય છે? કેટલું હોય છે? તો કે કુલ દબાણ જે છે એ કેટલું છે? પી. એમાંથી એમોનિયાના મોલ કેટલા છે? બે. એને ભાગ્યા કેટલામો ભાગ આવશે? ચાર. કાર્બન ડાયોક્સાઇડ દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું છે? પી બાય ફોર. કારણ કે કુલ દબાણ પી છે, એનો ચોથો ભાગ કોના દ્વારા ઉત્પન્ન થયો છે? કાર્બન ડાયોક્સાઇડ દ્વારા. પાણી દ્વારા કેટલો ભાગ ઉત્પન્ન થયો હશે? તો કે ચોથો ભાગ, કારણ કે ચાર મોલ છે ને. આ સમજ પડી મેં શું કીધું એ કઈ રીતે કરાવ્યું એ?
હા સર.
તો બંધ પેટીની અંદર ટોટલ ચાર મોલ વાયુ બને છે. આ એક મોલ, આ સોરી આ બે મોલ, આ એક મોલ, આ એક મોલ. તો જેના બે મોલ બને છે એના માટે દબાણ કેટલું કહેવાય? ટુ પી બાય ફોર જેટલું ઉત્પન્ન થયું, બરાબર? જેના એક એક મોલ બને છે એમાં P by four, P by four, ચોથો ભાગ. આમાં બીજો ભાગ, આ બીજો ભાગ જ થયો ને, પી બાય ટુ. આમ લખો તો બી ખબર પડી જાય, પી બાય ટુ બીજો ભાગ એમ, બરાબર? તો જુઓ બંધ પેટીમાં આ એમોનિયમ કાર્બોનેટ છે એ તો કઈ અવસ્થામાં છે? સોલિડ અવસ્થામાં. સોલિડ અવસ્થામાં છે એટલે એના કારણે તો કઈ દબાણ ઉત્પન્ન થવાનું નથી ભાઈ, સીધી વાત છે. જે કાંઈ પણ દબાણ ઉત્પન્ન થશે એ બધું જ દબાણ માત્ર ને માત્ર કોના કારણે હોય? માત્ર ને માત્ર આ બધા વાયુઓ જે નિપજમાં ઉત્પન્ન થયા એના કારણે હોય. ઓકે, તો હવે તમને આને એવી રીતે વિચારો, આ પ્રક્રિયા તમને આપી છે એમને કે ભાઈ શરૂઆતમાં ખાલી બંધ પેટીમાં જ હોય એટલે શરૂઆતમાં બંધ પેટીમાં કઈ દબાણ જ નહીં હોય, કારણ કે એ કઈ વાયુ જ નહીં હોય. પછી ધીમે ધીમે આનું વિઘટન ચાલુ થયું. વિઘટન ચાલુ થયું એટલે બે મોલ આ બન્યો, યસ, એક મોલ આ બન્યો, એક મોલ આ બન્યો. એટલે એને હું આવી રીતે સમજી લઉં કે આ ટુ એક્સ જેટલો બન્યો, આ એક્સ બન્યો, આ એક્સ બન્યો, બરાબર છે. દબાણની હવે વાત કરું તો કુલ દબાણ બંધ પેટીમાં કેટલું છે? પી બાર. એ તો મને રકમમાં આપી દીધું છે. કુલ દબાણ કેટલું છે? તો કે પી બાર. ઓકે, આ મને આપી દીધું છે. તો હવે મને આના ઉપરથી ખબર પડી જાય કે આ બે મોલ બન્યો છે, મતલબ કે કુલ દબાણ જે છે એનો બીજો ભાગ કોના દ્વારા દબાણ ઉત્પન્ન થયું છે? એમોનિયા દ્વારા. કુલ દબાણનો ચોથો ભાગ કોના દ્વારા દબાણ ઉત્પન્ન થયું છે? કાર્બન ડાયોક્સાઇડ દ્વારા. અને કુલ દબાણનો ચોથો ભાગ કોના દ્વારા ઉત્પન્ન થયો છે? પાણી દ્વારા. મને આ વસ્તુની ખબર પડી જાય.
તો મારી પાસે સમતુલન સમયે દબાણ આવી ગયા બધાયના. આ બધાયના સમતુલન સમયે શું આવી ગયા? આંશિક દબાણ આવી ગયા. ઓકે, કુલ દબાણ મારે જોતું હોય તો આ બધાનો શું કરી દેવાનો? સરવાળો. અને આ બધાનો સરવાળો કરી દઈશ ને તો મને શું મળશે? પી જ મળશે. જુઓ, છેદમાં બધાને ચાર છે, અંશમાં અહીંયા ટુ પી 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 એટલે ફોર પી થયું, divided by four, four four ઉડી જશે તો કુલ દબાણ પી થઈ ગયું. અહીંયા રકમમાં આપ્યું હતું કે કુલ દબાણ બંધ પેટીમાં પી થઈ જાય છે સમતુલન સમયે. સમતુલન સમયે કુલ દબાણ પી થઈ ગયું, બરાબર? હવે તો કે હવે આ પ્રક્રિયા જે છે એના માટે મારે શું લખવું પડશે? કેસી. તો કેસી લખીશ, પણ એને મારે કેપી માં કન્વર્ટ કરી દેવો પડશે, કારણ કે આ બધાની જ અવસ્થાને ધ્યાનમાં લેવી પડશે અને આ બધા છે એ વાયુ અવસ્થામાં છે, બરાબર? આ તો સોલિડ અવસ્થામાં છે, એટલે આને તો આપણે અવગણી નાખશું. એટલે સમીકરણ શું બનશે? કેપી બરાબર એચ ટુ ઓ ની સાંદ્રતા, સીઓ ટુ ની સાંદ્રતા અને એમોનિયાની સાંદ્રતા. પરંતુ આ બધાની સાંદ્રતા એટલે એનું આંશિક દબાણ, તો પી ઓફ એમોનિયાનું આંશિક દબાણ એનો વર્ગ, પી ઓફ સીઓ ટુ નું આંશિક દબાણ અને પી ઓફ એચ ટુ ઓ નું આંશિક દબાણ. જો અહીંયા સમીકરણ આપ્યું, પછી છેદમાં ઓલું આવે, પણ આને તો આપણે અવગણી નાખશું ને. પછી આ બધાના દબાણ કેટલા છે? તો કે તો આપણે કેલ્ક્યુલેટ કરી નાખ્યા કે ટુ પી બાય ફોર નો સ્ક્વેર, કારણ કે અહીંયા વર્ગ છે, આ બે ના P by four, P by four. Okay, તો સરવાળા બાદબાકી કરશો તો ખ્યાલ આવશે કે પી ની ચાર ઘાતાંક છેદમાં ચોસઠ, આ જવાબ છે એ આપણને મળશે. ઓકે, તો આ રીતે આપણે આ ઘટના છે એને શું કરી શકીએ? સમજી શકીએ. એવો જ જો બીજો દાખલો આપ્યો છે કે માની લો કે શૂન્ય અવકાશ ધરાવતા બંધ પાત્રમાં સમતુલન અને કુલ દબાણ છે એ પી છે. નીચેની પ્રક્રિયાનો સમતુલન અચળાંક કે પી છે એ મેળવો. આ પ્રક્રિયામાં પણ જુઓ, શરૂઆતમાં પદાર્થ છે એ કેવો છે? ઘન છે. ઓકે, પછી પ્રક્રિયા ચાલુ થાય એટલે આ બંને બને, આ બંને વાયુ છે અને બંધ પેટીમાં સંતુલન સ્થપાઈ જાય એટલે કુલ દબાણ કેટલું થાય છે? પી. હવે આના કેટલા મોલ બને છે? એક મોલ. તો કુલ દબાણ છે, કુલ મોલ બે ના થઈને કેટલા છે? બે મોલ. એનો મતલબ એવો થયો કે અડધો દબાણ આના દ્વારા ઉત્પન્ન થયું છે અને અડધું દબાણ આના દ્વારા ઉત્પન્ન થયું છે. કુલ મોલ હોય ને એના વડે ભાગી નાખવાનું, બે વડે અડધું અડધું દબાણ ઉત્પન્ન થયેલું છે, બરાબર ને? શરૂઆતમાં તો કે શરૂઆતમાં બંધ પેટીમાં ખાલી આ પદાર્થ જ હોય એટલે આની સાંદ્રતા કંઈક હોય, પણ આ બંનેની સાંદ્રતા તો જીરો જીરો હોય. પછી જેવી પ્રક્રિયા ચાલુ થાય એટલે આ બંને બનવાની શરૂઆત થાય એટલે એ બંનેનું દબાણ કંઈક મળે આપણને. યસ, જો આ પ્રક્રિયા માટે છે એ કેપી લખું તો કેપી છે એ શું આવશે? તો કે કેપી બરાબર N H three ની સાંદ્રતા અને H two O ની સાંદ્રતા, H two S ની સાંદ્રતા. પણ સાંદ્રતા એટલે એનું આંશિક દબાણ આવે, તો P of N H three બરાબર અને P of sorry P of H two O, આ બંનેની સાંદ્રતા તો આપણે મેળવી દીધી કે P by two આંશિક દબાણ અને P by two કે P square by four. આમાંથી કદાચ હજી તમારે સમીકરણ થોડુંક હજી મોડિફાઈ કરીને બનાવવું હોય તો P square ને કર્તા બનાવી દો. P square ને કર્તા બનાવી દેશો તો શું થશે? Four K P. Okay, four K P અને P જે છે એને આપણે ઘાતાંકને દૂર કરીએ તો P બરાબર છે એ શું થશે? Two under root K P છે એ થશે. ચાલો, પડે છે સમજણ કે નથી પડતી ભાઈ?
હા સર.
હા.
કાઝી?
હા.
હા સર.
આવો આવો જ હજી એક ત્રીજો દાખલો આપ્યો. જો, આવો જ ત્રીજો દાખલો છે એ આપ્યો છે, પરંતુ એમાં તમને શું કીધું છે ખબર છે? એમોનિયમ કાર્બોમેટ, બરાબર? આ કાર્બોમેટ એટલે N H four C O N H two સાતસો કેલ્વિન તાપમાને બંધ પાત્રમાં વિઘટન પામે છે. એટલે અહીંયા આગળ રીતે આ બંધ પાત્રમાં વિઘટન પામે છે. ઓકે, આમાં જુઓ, શરૂઆતમાં સોલિડ છે અને આ બંને ગેસ છે. કુલ મોલ જુઓ તો કેટલા થશે? ત્રણ મોલ. આના બે મોલ અને આનો એક મોલ. અને કુલ દબાણ બંધ પેટીનું કેટલું છે? પી. તો આ એમોનિયા દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું હશે? ટુ પી બાય થ્રી જેટલું. અને C O two દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું હશે? પી બાય થ્રી જેટલું. હવે આ બેનો સરવાળો કરી નાખો, કુલ દબાણ છે એ પી થઈ ગયું. ચાલો, આ કરું છું એ સમજ પડે છે ને બધાને, જે આ કેવી રીતે કરું છું એ? તમને કહી જ દીધું, સંતુલન સમયે કુલ દબાણ પી હોય, સંતુલન સમયે કુલ દબાણ પી હોય તો આપણે એના ભાગલા કરી નાખીએ છીએ કે કોના દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું હોય છે એમ.
હા સર.
ઓકે, ચાલો, પછી આના માટે સમીકરણ લખી નાખવાનું. આના માટે સમીકરણ લખશો એટલે કેપી બરાબર છે એ શું આવશે? P of N H three નો વર્ગ અને P of C O two છેદમાં આ આવશે, પણ આ તો ઘન છે એટલે અવગણી નાખશું, બરાબર ને? પછી તો કે જવાબ મૂકી દઈએ, P of N H three દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું? તો કે two by three P, two by three P નો વર્ગ, કારણ કે અહીંયા વર્ગ છે. એવી જ રીતે C O two દ્વારા કેટલું દબાણ ઉત્પન્ન થયું? તો કે ભાઈ વન બાય થ્રી પી જેટલું. ગુણાકાર ભાગાકાર કરી નાખો એટલે કેપી બરાબર જવાબ આવશે four by twenty seven P cube. P cube ને કર્તા બનાવશો કંઈક આવો જવાબ આવશે કે P is equal to three into K P by four raised to one by three. Okay, ત્યાર પછી એક દાખલો હજી ગણીએ આપણે, કોયડા નંબર સાત પોઈન્ટ છ. કોયડા નંબર સાત પોઈન્ટ છ માં તમને એક પ્રક્રિયા આપી દીધી છે પહેલેથી. જુઓ.
કાર્બન સોલિડ સાથે રિએક્શન કરવામાં આવે છે ત્યારે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડના બે મોલ છે એ બને છે. અને આ પ્રક્રિયા માટે કેપી એક હજાર કેલ્વિન તાપમાને ત્રણ છે. તો જો કેપી ની વેલ્યુ આપી દીધી છે, કેટલી છે? ત્રણ છે. જો પ્રારંભિક એટલે કે શરૂઆતમાં આ પીસીઓ ટુ જે છે એના દ્વારા ઝીરો પોઈન્ટ અડતાલીસ બાર દબાણ ઉત્પન્ન થતું હોય, બરાબર, અને પી ઓફ સીઓ એટલે કે ઝીરો બાર અને શુદ્ધ ગ્રેફાઇટ હાજર હોય તો સીઓ અને સીઓ ટુ ના સંતુલન સમયે દબાણ છે એ શોધો. એટલે કે પ્રક્રિયા જ્યારે ચાલુ ન થઈ હોય ત્યારે આ સીઓ ટુ નું દબાણ કેટલું છે? તો કે ઝીરો પોઈન્ટ અડતાલીસ. તો પ્રક્રિયા ચાલુ જ ન થઈ હોય તો એ સમય દરમિયાન આ તો ઝીરો જ હોય ને દબાણ આના કારણે. હવે તમે સમજો, એક બંધ પેટી છે મારી પાસે. આ બંધ પેટીની અંદર કાર્બન મોનોક્સાઇડ ભરેલો છે એઝ અ પ્રક્રિયક તરીકે કાર્બન ડાયોક્સાઇડ. એટલે શરૂઆતમાં આ પેટીનું દબાણ કંઈક હશે, અંદર દબાણ કંઈક લાગતું હશે, કારણ કે શરૂઆતમાં પ્રક્રિયક જ વાયુ છે અને કાર્બન છે એ તો સોલિડ છે, આના કારણે કઈ દબાણ ન હોય. કાર્બન ડાયોક્સાઇડના કારણે જે દબાણ છે એ કેટલું છે? પોઈન્ટ અડતાલીસ છે. પછી પ્રક્રિયા ચાલુ થાય એટલે એક બીજો વાયુ બને છે, કયો બને છે? Carbon monoxide. પછી સંતુલન આવી જાય. પછી તમને કીધું કે સંતુલન સમયે હવે આ બંને દ્વારા દબાણ કેટલું લાગતું હોય છે એ ગોતો. ઓકે, પ્રશ્નમાં સમજ પડી કે નહીં પડી? પ્રશ્નમાં સમજ પડી બધાને?
હા.
સંતુલન સમયે આપણે જો બધાની દબાણ, આ બંનેનું દબાણ છે એ ગોતવું હોય તો હવે હું શું કરું કે ભાઈ પેલા પ્રક્રિયા છે એ બંધ પેટીમાં થઈ રહી છે એવું વિચારું. જ્યારે પ્રક્રિયા શરૂ જ નથી થઈ, શરૂઆત છે, ત્યારે માત્ર આના કારણે દબાણ લાગતું હોય અને એ કેટલું છે? પોઈન્ટ અડતાલીસ બાર. આ તો ઘન પદાર્થ છે કાર્બન, એના કારણે કઈ દબાણ ન હોય. અને સીઓ ટુ દ્વારા સીઓ દ્વારા દબાણ તો કઈ હશે જ નહીં, કારણ કે તો બન્યો જ ન હોય ને. પછી માનો કે પ્રક્રિયા ચાલુ થઈ, પ્રક્રિયા ચાલુ થઈ ને એટલે આના દ્વારા એક્સ જેટલું દબાણ ઘટ્યું, કારણ કે આ વપરાણો હોય ને એટલે તો આ કાર્બન મોનોક્સાઇડ બને છે ને, એટલે આનું દબાણ ધીમે ધીમે ઘટતું જાય. આનું જેટલું ઘટ્યું હશે એટલું જ સામે ઓલાનું વધ્યું હશે, પરંતુ આનો એક મોલ નથી, આના બે મોલ છે, આનો એક જ મોલ છે, એટલે આનું એક્સ જેટલું ઘટે ને ત્યારે સામે ઓલાનું ટુ એક્સ જેટલું વધે, એટલે આ કાર્બન મોનોક્સાઇડનું ટુ એક્સ જેટલું દબાણ છે એ વધ્યું. અને જ્યારે સંતુલન પ્રાપ્ત થઈ ગયું, બંનેની સાંદ્રતાઓ બધાની અચળ થઈ ગઈ, ત્યારે કેટલું દબાણ વધ્યું હશે? તો કે આ સીઓ ટુ નું શરૂઆતમાં જે દબાણ હતું એમાંથી જે દબાણ ઘટ્યું એને બાદ કરી દઈએ, બરાબર, એટલે ઝીરો પોઈન્ટ અડતાલીસ માઇનસ એક્સ. અને સંતુલન સમયે આનું દબાણ કેટલું હોય છે? તો કે જેટલો બન્યો છે એટલું, એટલે કે ટુ એક્સ જેટલું દબાણ હશે. હવે જો મને આ એક્સ ની કિંમત છે એ મળી જાય, બરાબર, તો એ એક્સ ની કિંમત દ્વારા મને શું મળી જશે? સંતુલન સમયે આ બંનેના દબાણ છે એ મળી જશે, કેટલા હોવા જોઈએ એ.
એટલે મારે હવે ગમે એમ કરીને શું ગોતવું પડશે? X ની કિંમત છે એ ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો હવે હું કેપી નું સમીકરણ વાપરું કે ભાઈ કેપી બરાબર નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. કેમ કાર્બન સોલિડ ન લખ્યો? કારણ કે એ ઘન અવસ્થા છે એટલે આપણે એને અવગણી નાખ્યો. તો કેપી બરાબર છે એ શું થશે? તો કે ભાઈ કેપી બરાબર પી ઓફ સીઓ ટુ નો વર્ગ, કારણ કે અહીંયા સહગુણક બે છે, અને સીઓ ટુ ગેસિયસ ફોર્મ છેદમાં. હવે આપણને કેપી ની વેલ્યુ તો આપી દીધી છે, કેટલી છે? ત્રણ રકમમાં આપી દીધી છે અહીંયા આગળ. પછી આની વેલ્યુ સંતુલન સમયે છે, પી ઓફ સીઓ ટુ ની કેટલી છે? તો કે ભાઈ પી ઓફ સીઓ ટુ જે છે, સોરી પી ઓફ સીઓ જે છે એની વેલ્યુ ટુ એક્સ છે અને છેદમાં સીઓ ટુ ની વેલ્યુ છે એ કેટલી આવશે? પોઈન્ટ અડતાલીસ માઇનસ એક્સ. ઓકે, એટલે પોઈન્ટ અડતાલીસ માઇનસ એક્સ. આનું સાદુરૂપ આપો એટલે એક્સ ની બે કિંમત છે એ મળશે ફરી પાછી, કારણ કે અહીંયા દ્વિઘાત સમીકરણ આવ્યું. આ દ્વિઘાત સમીકરણ છે એનો ઉકેલ તમે મેળવો, આગળ મેં શીખવાડ્યું હતું એમ, એટલે બે કિંમત મળે ઝીરો પોઈન્ટ તેત્રીસ પચીસ અને minus one point zero eight two five. તો અહીંયા આગળ આ એક્સ ની કિંમત છે એ મને મળી. હવે આ બે માંથી આપણે પસંદગી કરવી પડે, મેં શીખવાડ્યું હતું તમને. ચાલો, તો હવે જો આનું શરૂઆતનું દબાણ કેટલું છે? પોઈન્ટ અડતાલીસ. જોજો, શરૂઆતમાં કાર્બન ડાયોક્સાઇડ પોઈન્ટ અડતાલીસ બાર દબાણ છે. ચાલો, તો આના આધારે તમે આ બે માંથી કઈ વેલ્યુને પસંદ કરશો? બોલો. કઈ વેલ્યુ પસંદ કરશો?
પહેલી.
પહેલી વેલ્યુ, યસ, કારણ કે દબાણ ક્યારેય ઋણ ન હોય. સમજ પડે છે? દબાણ ક્યારેય ઋણમાં ન હોય, એટલે આ પહેલી વેલ્યુ કન્સિડર કરી શકાય. પહેલી વેલ્યુ કન્સિડર છે એ કરશો એટલે કઈ વેલ્યુ છે? પોઈન્ટ તેત્રીસ પચીસ. ઓકે, તો એક્સ બરાબર પોઈન્ટ તેત્રીસ પચીસ બાર એ તમે હવે અહીંયા મૂકી દો, એટલે બે ગુણ્યા તેત્રીસ પચીસ બાર, તો સીઓ ટુ નું સંતુલન સમયે દબાણ મળી ગયું. જો બે ગુણ્યા તેત્રીસ પચીસ એટલે કે ઝીરો પોઈન્ટ છાસઠ પચાસ બાર. એવી જ રીતે આનું સંતુલન સમયે દબાણ ગોતવું હોય તો ઝીરો પોઈન્ટ અડતાલીસ માઇનસ ઝીરો પોઈન્ટ તેત્રીસ પચીસ એટલે આપણને મળી ગયું ઝીરો પોઈન્ટ ચૌદ પંચોતેર, એટલે કે લગભગ ઝીરો પોઈન્ટ પંદર બાર. આ રીતે આપણે આ દાખલાઓ છે એને શું કરી શકીએ? ગણી શકીએ. આ બધા જ દાખલાઓ સ્વ પ્રયત્નના છે, એ ગણજો જાતે, હા, નહીતર નહીં આવડે. ઓકે, ચાલો, તો આજે અહીંયા સુધી છે એ રાખું છું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સંતુલન ઉપર અસર કરતા પરિબળોથી આગળ વધશું. ઓકે.